ના કેટલાક લોકો આવી વાત કરીને વિસ્તારમાં ગુમરાહ કરવા માટેનો પ્રયત્ન કરે છે પણ એનાથી એનું કંઈ કદ વધવાનું નથી અમારા વિચ્યા વિસ્તારના કોળી સમાજના અન્ય સમાજના લોકો પણ એને વ્યક્તિગત ઓળખે છે એટલે કોઈને ગુમરાહ કરવાથી કે કંઈ કદ વધે એવું છે નહીં લોકો પણ અહીંયા જસ્ટન વિસ્તારના બધા એને ઓળખી ગયા છે જે કંઈ વાતનું વતેસર કરીને ક્યાંક પ્રયાસ કર્યો છે પણ એમાં એને સફળતા મળી નથી ને મળવાની નથી જે કંઈ આમ જનતા સાથેનો પથ્થરમારો વગેરે જે કંઈ માથાકૂટ થઈ હતી એના અનુસંધાને જે તે વખતે લગભગ ચોર્યાસી જેવાની સામે એફઆઈઆર થઈ હતી એ પૈકીના શરૂઆતમાં ઓગણસાઠ જેટલા લોકોની ધરપકડ થઈ હતી બાકીના લોકોને ધરપકડ નહીં કરવી એ વખતે એવી પણ વાત થયા મુજબ ધરપકડ ન થઈ હતી બાકીના જે જેલમાં હતા એ બધાને એમાં કોળી સમાજના અને અન્ય સમાજના બધા લોકો એમાં સારા વકીલ રાખીને દલીલ કરાવીને આજે આ દ્રશ્યોને એને જામીન મુક્ત મુક્ત થાય એ માટેનું જામીન મળ્યા છે એને બાકીના જે થોડા લોકો કદાચ બહાર છે એમને પણ વહેલી તકે રજૂ કરી અને એના પણ જામીન મળે એ માટેનો પણ હું સતત મારા વકીલની સાથે સંપર્કમાં છું અને વહેલી તકે બાકીના લોકોને પણ જામીન મળે એ માટેના મારા સતત પ્રયત્ન